અંકલેશ્વરની ઈ.એસ.આઈ.સી.હોસ્પિટલ સ્થિત એફ.ડી.ડી.આઈ.કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવ યોજાયો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની ઈ.એસ.આઈ.સી.હોસ્પિટલ સ્થિત એફ.ડી.ડી.આઈ.કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કથા દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી યુવા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ દક્ષિણીય ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવમાં એકપાત્ર અભિનય, વાંસની વાદક સ્પર્ધા અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન સહિતની સ્પર્ધામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યુવા ઉત્સવમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહ, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા યુવા વિકાસ અધિકારી અને આમંત્રિતો તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.